નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે શારદીય નવરાત્રિના પ્રથમ નોરતે પાદરા તાલુકાના રણુ ગામે આવેલ પૌરાણિક તુળજા ભવાની માતાના મંદિર ખાતે માઈ ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન પૂજન કર્યા. શારદીય નવરાત્રિ છે. આસો સુદ એકમથી માતાજીની આરાધના ઉપાસના માટે નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલા રણુ ગામે પૌરાણિક મા તુળજા ભવાનીનું મંદિર આવેલું છે. અહીં વહેલી સવારથી માઈ ભક્તોએ દર્શન કર્યા હતા અને માતા તુળજા ભવાની મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવી પણ છે. અહીં વડોદરા શહેર જિલ્લા જ નહીં પરંતુ ગુજરાત, મહારાષ્ટ્ર સહિત દૂર દૂરથી માઈ ભક્તો દર્શનાર્થે આવે છે અને અહીં શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી છે. માતા તમામના દુઃખ દૂર કરે. અહીં નવરાત્રિના આઠમનું પણ ખૂબ મહત્વ છે. અહીં માઈ ભક્તો મોટી સંખ્યામાં નવરાત્રિ દરમિયાન આવવાના હોય. મંદિર પ્રશાસન દ્વારા તથા સામાજિક સંગઠનો, સ્વયંસેવકો દ્વારા વાહન પાર્કિંગ, દર્શન માટે ભક્તોને અગવડ ન પડે અને માઈ ભક્તો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિ દરમિયાન અહીં દૂર દૂરથી માઈ ભક્તો આવે છે અને અહીં ઘણા માઈ ભક્તો ઉઘાડા પગે પગપાળા દર્શનાર્થે આવે છે.